રાધનપુર થી સામખ્યાડી હાઈવે બિસ્માર હોવાથી વાહન ચાલકો પરેશાન છે ખાસ કરીને ભારે વાહન ચાલકો વધુ પરેશાન છે ભારે વાહનના માલિકો અને ટ્રાન્સપોર્ટરોનું કહેવું છે કે ટોલ નાકા પર 5000 રૂપિયા સુધીનો ટોલ વસૂલાય છે પરંતુ કોઈ સુવિધા આપવામાં નથી આવતી ગાંધીધામ થી પાલમપુર જતો નેશનલ હાઈવે આ હાઈવે ની હાલત કફોડી છે કારણ કે ઠેઠ ઠેર મોટા ખાડા છે ને ખાડા ની અંદર વાહન ચાલકો પટકાઈ રહ્યા છે नेशनल हाईवे बाजू में मोटा प्रमाण वाहनों पार्किंग करेला आप दृश्य ड्राइवरो क्या परेशान भरे से, वो टोल से। ते रस्ता से क्या तूटी गया हाईवे शुरू परिस्थिति से ड्राइवरो वहां से क्या जा रहे हो आप हालत है रोड की बहुत बुरा पड़ गया कितना टोल देते हो

छियालीस अड़चास हजार का का मेंटेनेंस इतना भारी अट्ठाई रोग का में डिला एक गाड़ी का कितना टोल आता 5, 600 है छप्पन सौ रुपये पांच हजार छह सौ रूपये राजस्थान से गांधी धाम का किलोमीटर होता है छसो और बीस किलोमीटर छह सौ बीस किलोमीटर का छप्पन सो टोल छप्पन सो रुपए टोल देते हैं सर जी सबसे बड़ा टोल होता है अडेसर वाला पलसा वाला सबसे ज्यादा ये खराब है रास्ता आडेसर वाला और ये जो बेलगा है बिलडी टोल बोलते है सर उनसे लगा कर अडेसर श्याम क्या वाला टोल सबसे ज्यादा खराब रास्ता हालत इतना खराब हो, में करा, हो रहा है की अभी देख लो निय टायरों में मेंटेनेंस आ रहा है कहीं रोड बैंड चेक कराने का पचास पचास हजार रुपए लगते हैं मेंटेनेंस इतना भारी हो रहा है सबसे क्या वो आप भी हाथ में सलिया लेके घूम रहे क्यों घूम रहे इतने खड्डे हो रहे हैं जो कंकरे कंकरे लग रहे टायर के अंदर पिंचर हो रहे हैं रास्ता सही नहीं है रास्ता सही नहीं गड्ढे गड्ढे हो रहे है इतने कितने गड्ढे कोडा कोडा आना गड्ढा हो रहे है। आप साथ तुमने आप कहा से कहा जा रहे हो पिलवाड़ा से गांधी धाम जा रहे हैं छह सौ बीस किलोमीटर का सफर है इसमें से राधनपुर से लेकर गांधी धाम से बिल्कुल रोड पूरा खराब है बिल्कुल खड्ढे खड्डे जिसमें बहुत परेशानी होती है टोल आता है छप्पन सौ रुपया का टोल आता है इसमें छप्पन सौ रुपया हाँ पिलवाड़ा से गाँधी धाम तक का और रास्ता सही नहीं है आज तो सही नहीं है क्या तो मानते हो रास्ता रास्ता सही नहीं है टोल लेना चाहिए नहीं देना चाहिए टोल तो को बंद करो बिल्कुल सारे को को क्या कहोगे सर आप टोल तो बंद करो रास्ता तो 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 बहुत तो खराब है नो टोल क्या कहोगे आप क्या कैसे क्या, रास्ता है सबसे खराब रास्ते इंडिया के हैं बाकी और अरब कंट्रियों में हम गाड़ी चलाएं वहाँ पे बहुत ही ठीक रास्ते हैं और यहाँ पे जो हालात है समझ से बाहर है कितना घंटा होता है आपको गंदम पौधे ખોર ટાઈમ ની રસ્તાની હાલત દેખતે હોય તો પતા ન કે કેટલા ટાઈમ લાગી જાય ટ્રાફિક હો જાતા કબ જામ લગ જાય કોઈ मालूम નહી જામ હો જાતા હે જી હા ઇતના જામ લગતા હે તો તો 2 3 3 3 દિવસ જામ મે ઘડે રહેતે હે ભૂખ કે પ્યાસે પરેશાન હો તો આ તમામ ડ્રાઈવરો સે ક્યાં કરી ક્યાં તેમનું કેવું છે કે એઓ ગાડીઓ લઈને નીકળે છે ને આ ક્યાં કે ક્યાં તેમના વાહનો રસ્તામાં જ રોકાય છે કારણ કે જે પરિસ્થિતિ de અંદર કેઓ વાહન ચલાવે છે કારણ કે જે રીતે ઠે ઠે ટોલ આપવામાં આવે છે તેમ છતાં તેમને સારા રોડ મળતા નથી જેના કારણે તેમના વાહનો પણ તૂટી રહ્યા છે હારુ નાગોરી એબીપી અસ્મિતા પાટણ રાજકોટના જેતપુરના થાણા કાલોળ ગામ પાસે પુલની કામગીરીને લઈ રોકોમાં રોષ જોવા મળ્યો ચાલીસ લાખના ખર્ચે પંચાયત એન્ડ બિલ્ડિંગ વિભાગે પુલનું કામ શરૂ કર્યું હતું પુલના કામમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાને કારણે કોન્ક્રીટને હાથ લગાવતા જ પોપડા ખરી જવા ઉપરાંત લોખંડના ફળિયા નીકળી જતા જ ગ્રામજનો અને તાલુકા ભાજપ પ્રમુખે કામ બંધ કરાવી અધિકારીઓને રજૂઆત કરી જેથી અધિકારીઓએ સ્થળ પર તપાસ કરી અને સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપ્યા રિપોર્ટમાં પણ જેટલી ગુણવત્તા હોવી જોઈએ તેટલી નહોતી આવી ગ્રામજનો અને આગેવાનોએ આ પુલનું કામ બંધ કરાવ્યું અને જે કામ થયું હતું તે તોડી પાડવામાં આવે અને ફરીથી સરખું કામ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે આ કામ પિસ્તાલીસ લાખ આજુબાજુ કામ મંજૂર જયેશભાઈએ કરાવ્યું છે તો આ કામ એટલું નબળું બનાવે છે કે પુલ બે જ વોરામાં પાછું બનાવવું પડે એવી પોઝિશન વાળું બનાવે છે અમે હવે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ કામ કોઈ જાતનનું નિવારણ ન આવતું ને અમારું પિંચોતેર ટકા ગામ અહીંયાથી હાલવાવાળું છે અને એટલું હેરાન થાય છે કે આ જે ડાયવર્ઝન કાઢ્યું છે એમાં ભરેલું ટ્રેક્ટર છે રિક્ષા છે ડબલ સવારી હોંડા હોય તો પણ નથી સડી શકતા અને એકદમ ગોળાઈ આવે છે તો પબ્લિક બહુ હેરાન થાય છે તો પબ્લિક અમને અમને અનેક વાર રજૂઆત કરે છે કે આ કામ તમે ઝડપથી ચાલુ કરાવો ને પૂરું કરાવો તો ગામ હેરાન ન થાય કામ એકદમ નડી નબળી હતો ને સિમેન્ટનો ઉપયોગ પણ હાવ નહીવત થતો તો અને જે રહેતી હતી એકદમ નબળી કક્ષાની હતી જે જો આમ તો તમે જોઈ શકો છો એકદમ જો આ હાવ પોપડા ખરી જે આવું હતું હાવ આપણે આ થાણા કલોલમાં જે સ્લેબ ડ્રેનનું કામ છે અંદાજીત ચાલીસ લાખનું જેવું કામ છે એમાં અત્યારે જે પાછળની દિવાલ જે હતી પ્રોટેક્શન રોલમાં એમાં કામગીરીમાં થોડી ખરાબ હતી એટલે એજન્સીને આપણે નોટિસો આપી દીધી છે અને પાછી ખરાબ ફરીથી પાછું કરવા માટે એમને કહી દીધું છે એટલે પાછી કામગીરી હવે ચાલુ કરવામાં આવશે એમના દ્વારા